કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આજની તારીખ 14/1/2025, મંગળવાર. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં બન્યા રહેજો. જીરું 3451 રૂપિયાથી 4534 રૂપિયા. રાયડો 1001 રૂપિયાથી 1220 રૂપિયા. એરંડા 1181 રૂપિયાથી 1260 રૂપિયા. ચણા 1001 રૂપિયાથી 1445 રૂપિયા. સિંગફાડા 700 રૂપિયાથી 1350 રૂપિયા. અડદ 1121 રૂપિયાથી 1701 રૂપિયો. મગ 1051 રૂપિયાથી 1741 રૂપિયા. તુવેર 1234 રૂપિયાથી 2232 રૂપિયા. ધાણા 801 રૂપિયાથી 1643 રૂપિયા. લસણ 2801 રૂપિયાથી 5723 રૂપિયા. ડુંગળી 400 રૂપિયાથી 701 રૂપિયો. તલ કાળા 3841 રૂપિયાથી 4045 રૂપિયા. તલ સફેદ 1701 રૂપિયાથી 2601 રૂપિયો. મગફળી ઝીણી 711 રૂપિયાથી 1141 રૂપિયા. મગફળી 611 રૂપિયાથી 1156 રૂપિયા. કપાસ 1201 રૂપિયાથી 1486 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.